સસ્પેન્ડેડ આઈએએસ રાજેન્દ્ર પટેલના સમર્થનમાં આવ્યો છે પાટીદાર સમાજ. અમદાવાદના માંડલમાં પાટીદારોએ વિશાળ રેલીનું આયોજન કર્યું.
ટીમ બનાવવામાં આવશે, પંદર પંદર જણની ચાર ટીમ અને એની ઉપર એક દસ જણ, સિત્તેર જણની ટીમ. આપણું એક પ્રતિનિધિ મંડળ પહેલા આપણું આસ્થાનું કેન્દ્ર ઉમિયાધામ જશે, મા ઉમાને સરકારને સદબુદ્ધિ આવે એવી પ્રાર્થના કરશે અને ઉમાધામના આપણા ટ્રસ્ટી મુખ્ય સેવકને મળી અને આ પાટીદાર સમાજના દીકરાને ન્યાય મળે, મલઈ ખાવાવાળા જેલમાં જાય અને સેવક જેલની બહાર આવે એના માટેની પ્રાર્થના કરશે. બીજા દિવસે બીજી એક ટીમ વિશ્વ ઉમિયા ફાઉન્ડેનો ફાઉન્ડેશનમાં જશે, ઉમિયામાના આશીર્વાદ લેશે, લાગતા વળગતાને સદબુદ્ધિ મળે એવી પ્રાર્થના કરશે, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટી મંડળને મળશે અને એમને કહેશે કે તમે સર તમે સમાજના આગેવાન છો, સરકારને જઈને વિનંતી કરો કે આ દીકરાને ન્યાય મળે.